કયું ફૂલ શિવલિંગ પર ચઢાવવાથી સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ થાય છે અને કયા પાપને કારણે સ્ત્રીનું ગર્ભપાત થાય છે? મિત્રો, તમે જોયું હશે કે કેટલીક સ્ત્રીઓ ગર્ભવતી તો થાય છે, પરંતુ તેમનું બાળક સમય પહેલા જ જન્મે છે, જેના કારણે તે બાળકનું મૃત્યુ થઈ જાય છે અને કેટલીક સ્ત્રીઓને તો મૃત બાળકનો જન્મ થાય છે. તો મિત્રો, આજે આ કથામાં અમે તમને જણાવીશું કે કયા પાપને કારણે સ્ત્રીનું ગર્ભપાત થાય છે અને ગર્ભવતી સ્ત્રીએ કયા કાર્યો ન કરવા જોઈએ જેનાથી તેનું ગર્ભપાત થઈ શકે અને ભગવાન વિષ્ણુએ આ વિશે શું કહ્યું છે. આજે આપણે આ મહત્વની કથા દ્વારા જાણીશું. મિત્રો, એક સમયની વાત છે જ્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા આવે છે. માતા લક્ષ્મીને જોઈને ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આજે તમે અચાનક મને મળવા કેમ આવ્યા છો? ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વીલોકમાં ફરી રહી હતી ત્યારે મેં જોયું કે કેટલીક સ્ત્રીઓ ગર્ભવતી તો થાય છે, પરંતુ સમય પહેલા જ તેમનું ગર્ભપાત થઈ જાય છે. હે સ્વામી, આ જોઈને મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉઠ્યા છે અને આજે હું તે ત્રણેય પ્રશ્નોના ઉત્તર પૂછવા માટે તમારી પાસે આવી છું. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્નો છે તે મને નિશ્ચિંતપણે કહો, હું તમારા ત્રણેય પ્રશ્નોના ઉત્તર આપીશ. ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, મારો પ્રથમ પ્રશ્ન એ છે કે કયા પાપને કારણે સ્ત્રીનું ગર્ભપાત થાય છે અને તે સ્ત્રીના બાળકનું સમય પહેલા જ મૃત્યુ થઈ જાય છે. મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને તે આખું જીવનની સંતાન રહે છે. અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે ભગવાન શિવ, જે મૃત્યુના દેવતા છે, તેમને પ્રસન્ન કરવા માટે કઈ વસ્તુ અર્પણ કરવાથી સ્ત્રીને સુંદર, સુદૃઢ અને ગુણવાન બાળકની પ્રાપ્તિ થાય છે? ત્યારે હળવી મુસ્કાન સાથે ભગવાન વિષ્ણુ બોલે છે, હે દેવી, આજે તમે આ પ્રશ્નો પૂછીને સમગ્ર માનવજાતનું કલ્યાણ કર્યું છે, પરંતુ હું તમને આ પ્રશ્નોના ઉત્તર એક કથા દ્વારા આપીશ અને આ કથા દરેક સ્ત્રીઓએ અને પુરુષોએ સાંભળવી જોઈએ, કારણ કે આ કથા સાંભળવાથી તમને ખબર પડશે કે કયા પાપને કારણે સ્ત્રીનું ગર્ભપાત થાય છે અને કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી હોતી અને પુત્રની પ્રાપ્તિ માટે તેણે શું કરવું જોઈએ. ત્યારે ખૂબ ઉત્સાહ સાથે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે, હે સ્વામી, તમે આ પવિત્ર કથા અવશ્ય સંભળાવો. હું આ કથાને પૂર્ણ ધ્યાનપૂર્વક સાંભળીશ. મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કથા સંભળાવતા કહે છે, હે દેવી લક્ષ્મી, એક સમયની વાત છે. મધ્ય દેશના આર્યનગરમાં એક ખૂબ ધનવાન શેઠ રહેતો હતો. તે એટલો ધનવાન હતો કે તેના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. તે શેઠની એકની એક પુત્રી હતી, જેનું નામ રેવતી હતું. જ્યારે રેવતી લગ્નની ઉંમરની થઈ ત્યારે શેઠે યોગ્ય મુહૂર્ત જોઈને પોતાની પુત્રી રેવતીના લગ્ન તે જ નગરની નજીકના એક ગામમાં રહેતા એક વેપારીના પુત્ર સાથે કરી દીધા. લગ્ન પછી રેવતી પોતાના પતિના ઘરે રહેવા લાગી. તે પોતાના પતિના ઘરે હસતા ખેલતા જીવન જીવવા લાગી અને પોતાના પતિ સાથે ખૂબ પ્રેમ કરવા લાગી. રેવતીની સાસનું નામ સુનંદા હતું. સુનંદા ખૂબ જ દુષ્ટ સ્વભાવની સ્ત્રી હતી. રેવતી લગ્ન સમયે પોતાના ઘરેથી દહેજમાં ઘણું સોનું ચાંદી લાવી હતી. તેથી સુનંદા પોતાની વહુ રેવતીનું ખોટું ખોટું સન્માન કરતી હતી અને હંમેશા તેની સાથે મીઠી મીઠી વાતો કરતી અને રેવતીને પોતાના માયકાથી કંઈક ને કંઈક લાવવા કહેતી. રેવતી પોતાની સાસની વાત માનીને અને પોતાના પિતાને કહીને સોનું, ચાંદી, ઘોડા, ગાય, બળદ, અનાજ વગેરે ચીજો મંગાવતી અને તેના પિતા પણ ક્યારેય ના ન પાડતા અને બધું જ આપી દેતા, જેના કારણે રેવતીની સાસ તેનાથી ખૂબ ખુશ રહેતી. પછી આ રીતે રેવતીની સાસનો લોભ દિવસે દિવસે વધતો ગયો અને તે રેવતીના માયકાનું બધું હડપ કરવા ઈચ્છતી હતી, કારણ કે તે શેઠને કોઈ પુત્ર નહોતો. તેથી તે વિચારતી કે આ બધું તો હવે રેવતીનું જ છે. આ રીતે ઘણા દિવસો સુધી ચાલ્યું અને તેની સાસ તેને મીઠી વાતોમાં ફસાવીને તેના માયકાથી દરેક પ્રકારની વસ્તુઓ મંગાવવા લાગી. પરંતુ ભોળી રેવતીને આ વાતની જાણ નહોતી કે તેની સાસ તેના પિતાનું બધું હડપ કરવા માગે છે. રેવતીનો પતિ સંજય પણ પોતાની માતાની વાત માનતો, તેથી તેના ઘરમાં રેવતીની સાસ જે કહેતી તે જ થતું. ઘરનું બધું કામ તેની માતાના કહેવાથી જ થતું અને રેવતી તેમજ તેનો પતિ સંજય બંને સુનંદાની વાત માનતા, તેથી તેમના ઘરમાં ક્યારેય કલેશ ન થતો અને બધા ખુશીથી રહેતા. આ રીતે થોડા વર્ષો વીત્યા પછી રેવતી ગર્ભવતી થઈ. જ્યારે તેની સાસને આ વાતની જાણ થઈ તો તે ખૂબ ખુશ થઈ. તેણે તરત જ રેવતીના માતા પિતાને આ વાતની જાણ કરી અને સાથે મોટી મોટી વસ્તુઓની માગણી કરી. જ્યારે રેવતીના પિતાએ આ વાત સાંભળી તો તેઓ પણ ખૂબ ખુશ થયા અને બીજા જ દિવસે તેઓ ઘણી બધી મીઠાઈઓ, સોનાના કંગન અને સોનાની માળા લઈને રેવતીના સાસરે પહોંચી ગયા. રેવતી પોતાના પિતાને જોઈને ખૂબ ખુશ થઈ. પછી થોડો સમય રેવતીના સાસરે રોકાઈને તેના પિતા પોતાના ઘરે પાછા ફર્યા. પછી ઘણા દિવસો સુધી રેવતીનું ગર્ભ વધતું રહ્યું અને રેવતીની સાસ તેની ખૂબ સારી રીતે સંભાળ રાખવા લાગી અને તેને સમયે સમયે ફળો ફૂલો ખવડાવતી અને ઘરનું બધું કામ જાતે કરતી. રેવતીને કોઈ કામ ન કરવા દેતી, તેથી રેવતી આખો દિવસ ઘરે આરામ કરતી. પછી આ રીતે થોડા દિવસો વધુ વીતી ગયા. પછી એક દિવસ અચાનક રેવતીને રાત્રે અસહ્ય પીડા થવા લાગી અને તેને પોતાના અંદર કંઈક વિચિત્ર હલચલ થતી હોય તેવું લાગવા લાગ્યું, જાણે તેના બાળકને પીડા થઈ રહી હોય. અને થોડી જ વારમાં તેનું શરીર અચાનક ઠંડુ પડી ગયું. હવે તેને આભાસ થયો કે તેનું ગર્ભપાત થઈ ગયું છે અને તેના કપડામાંથી અચાનક રક્તસ્રાવ થવા લાગ્યો. હવે તે સમજી ગઈ કે તેનું ગર્ભપાત થઈ ગયું છે. પછી તેણે આ વાત પોતાની સાસને જણાવી તો રેવતીની સાસ ખૂબ ગુસ્સે થઈ અને રેવતીને તાણા મારતા કહેવા લાગી, અરે પાપી સ્ત્રી, તે તારા જીવનમાં એવું કયું પાપ કર્યું છે કે જન્મ લેતા પહેલા જ તારું બાળક મરી ગયું? ખબર નહીં કેમ મારા દીકરાએ તારા જેવી પાપી સ્ત્રી સાથે લગ્ન કર્યા, મારા દીકરાનું તો જીવન જ બરબાદ થઈ ગયું. અચાનક સાસની આ બદલાયેલી વાતો સાંભળીને રેવતી ખૂબ દુઃખી થઈને કહેવા લાગી, સાસુમાં, આમાં મારો શો દોષ? મેં મારા જીવનમાં કોઈ પાપ નથી કર્યું, તો પણ ખબર નહીં કેમ મારી સાથે આવું થઈ રહ્યું છે. ત્યારે તેની સાસ કહેવા લાગી, અરે દુષ્ટ સ્ત્રી, તે ચોક્કસ તારા જીવનમાં મોટું પાપ કર્યું છે, તેથી જ તારું ગર્ભપાત થયું. મિત્રો, પછી કથાને આગળ વધારતા ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, હવે આ કથાને ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંથી તમને ખબર પડશે કે કયા પાપને કારણે સ્ત્રીનો ગર્ભપાત થાય છે. તો માતા લક્ષ્મીએ કહ્યું, ઠીક છે પ્રભુ, હું ધ્યાનથી સાંભળું છું. આગળ શ્રી હરિ બોલે. પછી ત્યારથી રેવતીની સાસ તેને હંમેશા તાણા મારવા લાગી અને ઘરનું બધું કામ પણ તેની પાસે જ કરાવતી અને પોતે કોઈ કામ ન કરતી. રેવતીની સાસ તેની પાસે એટલું બધું કામ કરાવતી કે રેવતીને હવે યોગ્ય રીતે ખાવાનો પણ સમય ન મળતો અને જ્યારે બધા લોકો ભોજન કરી લેતા તે પછી જ તે ભોજન કરતી.
તે પોતાની સાસની સામે આવવાથી પણ ડરવા લાગી. પછી આ રીતે થોડા મહિનાઓ વધુ વીતી ગયા. પછી રેવતી ફરીથી ગર્ભવતી થઈ, જેનાથી તેનો પતિ ખૂબ ખુશ થયો, પરંતુ તેની સાસ હજુ પણ તેનાથી નારાજ હતી. અને જ્યારે રેવતીએ આ વાત પોતાની સાસને જણાવી તો તે રેવતીને કહેવા લાગી, એક બાળકને તો તે ખાઈ લીધું, ખબર નહીં હવે આ બાળકને જીવતું રાખીશ કે તેને પણ એ જ રીતે ખાઈ જઈશ. મને તારા પર જરા પણ ભરોસો નથી, કારણ કે મને લાગે છે કે તે તારા જીવનમાં ચોક્કસ કોઈ મોટું પાપ કર્યું છે, તેથી જ તારું પહેલું ગર્ભપાત થયું હતું. તેની સાસની આ વાત સાંભળીને રેવતી કંઈ ન બોલી અને ચૂપચાપ ઊભી રહી. પછી ધીમે ધીમે રેવતીનું ગર્ભ વધતું ગયું અને ગર્ભવતી હોવા છતાં તે ઘરનું બધું કામ કરતી, પરંતુ તેમ છતાં તેની સાસને તેના પર જરા પણ દયા ન આવતી. પછી આ રીતે કરતા કરતા રેવતીના ગર્ભને 9 મહિના પૂરા થયા. હવે બાળકના જન્મનો સમય નજીક આવી ગયો અને પછી સમય પ્રમાણે રેવતીએ એક બાળકને જન્મ આપ્યો, પરંતુ તે બાળક ન તો બોલતું હતું, ન તો રડતું હતું. પછી જ્યારે રેવતીએ જોયું તો તેનું બાળક મૃત હતું. પોતાના મૃત બાળકને જોઈને તે ખૂબ જોરથી રડવા લાગી. પછી જ્યારે રેવતીની સાસને આ વાતની જાણ થઈ તો તે ખૂબ ગુસ્સે થઈ અને રેવતીને કહેવા લાગી, તું એક પાપી સ્ત્રી છે, તેથી જ તારું આ બીજું બાળક પણ મરી ગયું. મને તો પહેલેથી જ શંકા હતી કે તે તારા જીવનમાં ચોક્કસ કોઈ મોટું પાપ કર્યું છે, તેથી જ તારી સાથે આવું થાય છે અને તેથી જ તારું આ પુત્ર પણ મરી ગયું. જો તું મારા ઘરમાં વધુ દિવસ રહીશ તો તું મારા ઘરનો પણ સર્વનાશ કરી દેશે, તેથી હવે તને આ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી. ત્યારે રડતા રડતા રેવતી કહેવા લાગી, સાસુમાં, હવે હું ક્યાં જાઉં? મારા માટે તો મારો પતિ જ બધું છે. હું તેમને છોડીને ક્યાંય નથી જઈ શકતી. હું મારા પતિ સાથે ખૂબ પ્રેમ કરું છું, તેથી તમે મને આ ઘરમાંથી ન કાઢો. હું ઘરનું બધું કામ કરીશ અને આ ઘરના કોઈ ખૂણામાં પડી રહીશ. તમે જે કામ કહેશો તે બધું હું કરીશ, બસ તમે મને ઘરમાંથી ન કાઢો, કારણ કે હું મારા પતિ વિના એક પળ પણ નથી રહી શકતી. ત્યારે તેની સાસ બોલી, અરે પાપી સ્ત્રી, જો તું તારા પતિ વિના નથી રહી શકતી તો ક્યાંક જઈને મરી જા, પરંતુ હવે હું તને આ ઘરમાં એક ક્ષણ પણ નહીં રહેવા દઉં. આટલું કહીને રેવતીની સાસ રેવતીને ધક્કા મારીને ઘરની બહાર કાઢી દે છે. પછી રેવતી ઘરની બહાર ઘણો સમય રડતી રડતી બેસી રહે છે.
પરંતુ તેની સાસે ઘરનો દરવાજો ન ખોલ્યો. પછી તે ઘરની બહાર બેસીને મનમાં વિચારવા લાગી, હવે મારે અહીંથી મારા માયકે જ જવું પડશે. પછી આટલું વિચારીને તે પોતાના માયકા તરફ ચાલવા લાગી. ત્યારે રસ્તામાં એક જંગલ આવ્યું. જ્યારે તે જંગલમાં રસ્તે પોતાના માયકે જઈ રહી હતી ત્યારે અચાનક જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. વરસાદથી બચવા માટે તે એક ઝાડ નીચે બેસી ગઈ. ત્યાંથી એક સાધુ મહારાજ જઈ રહ્યા હતા. તેમણે રેવતીને ઝાડ નીચે બેસેલી જોઈને તેને પૂછ્યું, તું કોણ છે અને અહીં આ જંગલમાં એકલી શું કરે છે? ત્યારે રેવતીએ સાધુ મહારાજને કહ્યું, હે સાધુ મહારાજ, હું એક ખૂબ ધનવાન શેઠની પુત્રી છું અને મારા લગ્ન એક વેપારી સાથે થયા છે અને મને હજુ સુધી પુત્રની પ્રાપ્તિ નથી થઈ. હું એક વખત ગર્ભવતી થઈ હતી તો મારું ગર્ભપાત થઈ ગયું હતું અને જ્યારે હું બીજી વખત ગર્ભવતી થઈ તો મારું બાળક જન્મતા જ મરી ગયું હતું. એટલે જ મારી સાસુએ મને ઘરમાંથી કાઢી મૂકી. એટલે જ હું હવે આ જંગલમાં અહીંથી ભટકી રહી છું. હે મુનિવર, કૃપા કરીને તમે જ કોઈ ઉપાય બતાવો જેથી મને પુત્રની પ્રાપ્તિ થાય. ત્યારે સાધુ મહારાજે કહ્યું, બેટા, તું ચિંતા ન કર, હું તને પુત્ર પ્રાપ્તિનો ઉપાય બતાવું છું. જો તે તે પૂરી નિષ્ઠાથી કર્યો તો તને પુત્રની પ્રાપ્તિ નિશ્ચિત થશે. આ માટે હું તને કેટલાક નિયમો બતાવું છું, તે ધ્યાનથી સાંભળ. કોઈ પણ સ્ત્રીએ માસિક ધર્મ દરમિયાન પતિ સાથે સંબંધ ન બાંધવો જોઈએ અને પતિને સ્પર્શ પણ ન કરવો જોઈએ. આનાથી સંતાન ગર્ભમાં જ નષ્ટ થઈ જાય છે. ગર્ભવતી સ્ત્રીએ ભગવાનની પૂજા અર્ચના કરતા રહેવું જોઈએ અને તેના ચહેરા પર હંમેશા પ્રસન્નતા હોવી જોઈએ. સાથે જ ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય દુઃખી કે નિરાશ ન રહેવું જોઈએ, કરણથી સંતાન પર ખરાબ અસર પડે છે. ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય બીજાના ઘરનું ભોજન ન ખાવું જોઈએ અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પોતાના ઘરમાં જ રહેવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય ડરામણી વસ્તુઓ ન જોવી જોઈએ, કારણ કે આનાથી સંતાન પર ખરાબ અસર પડે છે. અને ગર્ભવતી સ્ત્રીએ હંમેશા સાત્વિક ભોજન જ કરવું જોઈએ, જેથી સંતાન ગુણવાન બને. જે સ્ત્રી આ નિયમોનું પાલન કરે છે તે ઉત્તમ પુત્ર પ્રાપ્ત કરે છે અને જે સ્ત્રીઓ આ નિયમોનું પાલન નથી કરતી તેમનો ગર્ભ નષ્ટ થઈ જાય છે.
પછી સાધુ મહારાજે કહ્યું, હે બેટા, હવે હું તને પુત્ર પ્રાપ્તિનો ઉપાય બતાવું છું, તે ધ્યાનથી સાંભળ, જેથી તને પુત્રની પ્રાપ્તિ થશે. ત્યારે રેવતીએ નમ્ર સ્વરમાં કહ્યું, જી મહારાજ. ત્યારે સાધુ મહારાજે કહ્યું, કોઈ પણ સ્ત્રીએ પુત્ર પ્રાપ્તિ માટે માસિક ધર્મના પ્રથમ 4 દિવસોમાં પતિ પત્નીએ મિલન ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી દુરાચારી પુત્ર જન્મે છે અને પાંચમી રાત્રે મિલન કરવાથી પુત્રીની પ્રાપ્તિ થાય છે અને છઠ્ઠી રાત્રે મિલન કરવાથી પુત્રરત્નની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રે મિલન કરવાથી વંધ્યા પુત્રી જન્મે છે અને આઠમી રાત્રે મિલન કરવાથી બળવાન પુત્રની પ્રાપ્તિ થાય છે. નવમી રાત્રે મિલન કરવાથી સુંદર કન્યાની પ્રાપ્તિ થાય છે અને દસમી રાત્રે મિલન કરવાથી વિદ્વાન અને શ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે. 11મી રાત્રે મિલન કરવાથી સુંદર આચરણવાળી કન્યા પ્રાપ્ત થાય છે. 12મી રાત્રે મિલન કરવાથી ગુણવાન પુત્ર જન્મે છે. 13મી રાત્રે મિલન કરવાથી લક્ષ્મી સ્વરૂપા પુત્રી જન્મે છે અને 14મી રાત્રે મિલન કરવાથી ગુણવાન, બુદ્ધિમાન અને બળવાન પુત્ર જન્મે છે. એટલે જો તું આ નિયમોનું પાલન કરે તો તને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થશે. અને હા બેટા, હું તને એક અગત્યની વાત પણ બતાવું છું. હે બેટા, લિંગ પુરાણ અને શિવ પુરાણમાં ભગવાન શંકર અને માતા પાર્વતીના સંવાદમાં સંતાન સંબંધી કેટલાક રહસ્યો પ્રગટ થાય છે. શિવે પાર્વતીને કહ્યું હતું કે જે સ્ત્રીઓને વારંવાર પુત્ર પ્રાપ્તિમાં અડચણ આવે છે, તેમણે શિવની પૂજા ધતુરાના ફૂલોથી કરવી જોઈએ. ધતુરો ભગવાન શંકરને ખૂબ પ્રિય છે. જો શિવરાત્રિના દિવસે લાલ દાંડીવાળા ધતુરાના ફૂલોની માળા ભોલેનાથને અર્પણ કરીને પુત્ર પ્રાપ્તિની કામના કરવામાં આવે તો મહાદેવ પ્રસન્ન થઈને યોગ્ય પુત્ર પ્રદાન કરે છે, કારણ કે તેઓ જ મૃત્યુના દેવતા છે. તેમના હાથમાં જ છે કે કોને મૃત્યુ આપવું અને કોને જીવનદાન આપવું, એટલે તેમની પૂજા આરાધના અવશ્ય કરવી. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી ચાલ્યા ગયા. પછી રેવતી પોતાના મનમાં વિચારવા લાગી, જો મેં સાધુ મહારાજે બતાવેલા ઉપાયો પ્રમાણે કામ કર્યું તો મને પણ પુત્રની પ્રાપ્તિ થશે અને મારી સાસુ મને ઘરનું કામ પણ નહીં કરાવે અને ઘરમાં બધા લોકો મારું ખૂબ સન્માન પણ કરશે. તે જંગલમાં બેસીને રેવતી આટલું વિચારી રહી હતી, ત્યાં જ તેનો પતિ તેને શોધતો શોધતો ત્યાં પહોંચી ગયો અને રેવતીને કહ્યું, તું અહીં આ જંગલમાં કેમ આવી?
હું તને લેવા આવ્યો છું, ચાલ ઘરે ચાલ. પછી રેવતીએ પોતાના પતિને સાધુ મહારાજની આખી વાત કહી અને કહ્યું, ના, હવે હું ઘરે નહીં જાઉં. જ્યાં સુધી મને પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી આપણે આ જંગલમાં જ આપણું જીવન વ્યતીત કરીશું. રેવતીની આ વાત સાંભળીને તેનો પતિ પણ તેની સાથે જંગલમાં કુટિયા બનાવીને રહેવા લાગ્યો. પછી માસિક ધર્મની 14મી રાત્રે રેવતીએ પોતાના પતિ સાથે મિલન કર્યું, જેનાથી તે ગર્ભવતી થઈ અને ગર્ભવતી હોવા છતાં તે જંગલમાં રહેતી હતી. તેનો પતિ જંગલમાંથી લાકડા લાવતો, જેનાથી બંને ભોજન બનાવીને ખાતા. પછી આમ કરતા કરતા 9 મહિના વીતી ગયા અને હવે રેવતી નિત્ય પૂજાપાઠ કરતી, ભગવાનની સેવા કરતી અને શિવજીને પ્રસન્ન કરવા માટે શિવલિંગ પર ધતુરાના ફૂલો અર્પણ કરતી. હવે સમય પ્રમાણે રેવતીના ગર્ભના દિવસો પૂર્ણ થયા. પછી એક દિવસ રેવતીને અત્યંત ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થઈ અને પુત્રની પ્રાપ્તિ થતા રેવતી અને તેનો પતિ બંને ખૂબ ખુશ થયા. પછી રેવતીના પતિએ તેને કહ્યું, ચાલ હવે આપણે બંને ઘરે જઈએ, કારણ કે માએ તને પુત્ર પ્રાપ્તિનો તાણો મારીને જ ઘરમાંથી કાઢી હતી, પરંતુ હવે તને પુત્રની પ્રાપ્તિ થઈ ગઈ છે, હવે તો તે પણ ખુશ થઈ જશે. ત્યારે રેવતીએ કહ્યું, ઠીક છે, ચાલ ઘરે જઈએ. પછી બંને ઘરે ગયા. ત્યારે તેની સાસુએ જોયું કે રેવતીને તો પુત્ર થયો છે. આ જોઈને તે ખૂબ ખુશ થઈ અને રેવતીને કહેવા લાગી, તને પુત્ર કેવી રીતે થયો? ત્યારે રેવતીએ કહ્યું, સાસુમાં, જ્યારે તમે મને ઘરમાંથી કાઢી હતી ત્યારે હું જંગલમાં ચાલી ગઈ હતી અને ત્યાં મને એક જ્ઞાની સાધુ મહારાજ મળ્યા હતા. તેમણે મને પુત્ર પ્રાપ્તિનો ઉપાય બતાવ્યો હતો અને તે જ ઉપાયથી મને પુત્રની પ્રાપ્તિ થઈ. ત્યારે તેની સાસુએ કહ્યું, એનો મતલબ એ સાધુ મહારાજ ખૂબ જ્ઞાની છે, તો તેમને એ પણ ખબર હશે કે આપણે ધનવાન કેવી રીતે બની શકીએ. એટલે હવે હું જંગલમાં જઈશ અને તેમની પાસે ધનવાન બનવાનો ઉપાય પૂછીને આવીશ. ત્યારે રેવતીએ કહ્યું, ના માજી, તમે ત્યાં ન જાઓ, ખબર નહીં એ સાધુ મહારાજ હવે ત્યાં મળે કે ન મળે. પરંતુ તેની સાસુએ કહ્યું, ના રેવતી, તું ચૂપ રહે, આવા સાધુઓ તિલસ્મી હોય છે, જે ગુપ્ત ધન વિશે પણ જાણે છે. હું તો જઈશ અને તેમની પાસે ધનવાન બનવાનો ઉપાય પૂછીને આવીશ. આટલું કહીને તેની સાસુ તે જંગલમાં પહોંચી ગઈ. ત્યાં જ તેને એક સિંહ દેખાયો. તે સિંહને જોઈને ડરી ગઈ. ત્યાં જ સિંહ તેને ખાવા માટે આગળ વધ્યો. જેમ જ સિંહ તેને ખાવા માટે આગળ વધ્યો તેમ રેવતીની સાસુએ તેને કહ્યું, હે સિંહરાજ, તું મને કેમ ખાવા માગે છે? મને ખાઈને તને શું મળશે? ત્યારે સિંહ બોલ્યો, હે પાપી સ્ત્રી, તું ખૂબ દુષ્ટ સ્વભાવની છે, એટલે હું તને ખાઈ જઈશ. આટલું કહીને સિંહે તેને મારીને ખાઈ લીધી અને તેનું મૃત્યુ થઈ ગયું. ત્યાં જ યમના બે દૂતો ત્યાં આવી ગયા અને તેને યમલોક લઈ જઈને યમરાજની સામે ઊભી રાખી. ત્યારે ચિત્રગુપ્તે તે સ્ત્રીના જીવનનો હિસાબ કિતાબ જોયો અને જોઈને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, આ સ્ત્રીએ તો પોતાના જીવનમાં ઘોર પાપો કર્યા છે. આ સ્ત્રી પોતાની વહુરાણી પર ખૂબ અત્યાચાર કરતી હતી. તે ગર્ભવતી હોવા છતાં ઘરનું બધું કામ તેની પાસે કરાવતી હતી અને તોય જ્યારે તેની વહુના પુત્રનું મૃત્યુ થયું હતું ત્યારે આણે તેને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી હતી. હવે ચિત્રગુપ્તની આ વાતો સાંભળીને યમરાજને તે સ્ત્રી પર ખૂબ ગુસ્સો આવ્યો અને તેમણે દૂતોને કહ્યું, આને નરકલોકમાં નાખો, ગરમ તેલમાં તળો. મિત્રો, પછી કથાને આગળ વધારતા ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, આ રીતે તેની સાસુને તેના કરેલા કર્મોની સજા મળી અને રેવતીએ ગર્ભધારણના નિયમોનું પાલન કર્યું, જેનાથી તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થઈ. આ જ રીતે કોઈ પણ સ્ત્રી જો એ સાધુએ બતાવેલી વાતો પ્રમાણે કામ કરશે તો તેને પણ પુત્રની પ્રાપ્તિ નિશ્ચિત થશે. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, હે પ્રભુ, એ કઈ સ્ત્રીઓ છે જેમના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી હોતી અને તેઓ પોતાના જીવનમાં એવું કયું પાપ કરે છે જેના કારણે તેમને પુત્રની પ્રાપ્તિ નથી થતી અને પુત્ર પ્રાપ્તિ માટે એ સ્ત્રીઓએ શું કરવું જોઈએ? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, એ એવી સ્ત્રીઓ છે જે પોતાના પતિ સાથે હંમેશા ઝઘડો કરતી રહે છે અને ઘરમાં બધું કામ પોતાની મનમાનીથી કરે છે અને પોતાના પતિનું આદર સન્માન નથી કરતી, તો એવી સ્ત્રીઓના ભાગ્યમાં ક્યારેય પુત્રની પ્રાપ્તિ નથી હોતી અને એવી સ્ત્રીઓએ પુત્ર પ્રાપ્તિ માટે પોતાના પતિનું આદર સન્માન કરવું જોઈએ અને તેમનું કહ્યું માનવું જોઈએ અને ઘરમાં ઝઘડો ન કરવો જોઈએ, તો એવી સ્ત્રીઓને પણ પુત્રની પ્રાપ્તિ થશે. મિત્રો, તમને આ કથા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે જ કોમેન્ટમાં લક્ષ્મીનારાયણની જય જરૂર લખો.